જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે અમારી પાસે CD Deluxe બાઇક આવી છે. આની અંદર એન્જિનમાંથી અવાજ આવે છે, ટાઈમિંગ ચેનનો અવાજ આવે છે. તો આમાં આપણે જોઈ લેશું કે આની અંદર શું કામ કરવું પડે છે. તમારી બાઇકમાં આવો અવાજ આવે તો તરત ગેરેજવાળા જોડે જઈ એનું સોલ્યુશન કરાવો. તો તમને બતાવું આવો આમાં કેવો અવાજ આવે છે. ટાઈમિંગ ચેનનો અવાજ આવતો હોય છે આવો, તમે જોઈ શકો છો કેટલો અવાજ આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, આવો અવાજ આવે છે આમાં. તો મિત્રો આવે તો તરત જ ગેરેજવાળા જોડે જઈને આનું સોલ્યુશન કરાવું. આનાથી શું થાય છે, આ અવાજ તમે બંધ ના કરાવો તો અંદર ટાઈમિંગ ફરી જાય તો પછી વાલ વળી જવાનું ઘણા પ્રોબ્લેમો થતા હોય છે. ઘણી ગાડીઓમાં વાલ વળી જાય છે, પછી મોટો ખર્ચો આવી શકે છે. તો આપણે આનો અવાજ કઈ રીતે બંધ કરીશું તમને બતાવું છું વિડીયોમાં. તો મિત્રો સૌથી પહેલાં અવાજ આવે એટલે શું કામ કરવાનું છે, આનું ઓઇલ, એન્જિન ઓઇલ આવે જોઈ લેવાનું. ઘણી વખત એન્જિન ઓઇલ પતી ગયું હોય તો પણ અવાજ આવે છે. આનું ઓઇલ બરાબર છે, પત્યું બાજુથી આ ડબ્બી આવે છે અને ડબ્બીને ખોલી દેશું. તમારે ભાઈ ખોલી દેશે આ ડબ્બી. ભાઈ બતાવીએ, પરેશભાઈ ડબ્બી ખોલ દો, બરાબર છે. આ ઢાંકણી ચલે આ બાજુ આવી જા. આ ટાઈમિંગ બારી ખોલી લેશું. આનો 10 નંબરનો બોલ્ટ પણ બહાર કાઢી લેશું. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ ચેન જુઓ, તમે અહીંયાથી જોઈ લેવાની આ કેટલી ઢીલી છે. આ ચેન બહુ ઢીલી પડી જશે. આ ઢીલી પડવાનું કારણ આપણે પહેલાં તો શું હોઈ શકે છે કે આનો પુશરોડ ખરાબ થઈ ગયો હોય અથવા તો ચેન ઘસારો પડી ગયો હોય તોય આવું થાય. તો આપણે પુશરોડ સૌથી પહેલાં બહાર કાઢીને જોઈ લેશું. આવો અવાજ આવે તો પુશરોડને પહેલાં તમારે ધ્યાનમાં લઈ લેવાનો કે આનો પ્રોબ્લેમ તો નથી ને. તો મિત્રો પુશરોડને ખોલી લઈશું. બાઈકને થોડું નમાઈને આ 14 નંબરનો અહીંયા એક બોલ્ટ આવે છે, બતાવી દે નવીન. આ 14 નંબરનો જે આ બોલ્ટ દેખાય છે, પેલી બાજુ ઓઇલનો બોલ્ટ આવે, આ 14 નંબરનો પુશ રોડ આવે છે આના અંદર. તો 14 નંબરનો બોલ્ટ તમારે ખોલીને પુશ રોડને ચેક કરવાનો છે. તો હું તમને બતાવી દઉં છું. તમારા જોડે 14નું રિંગ પાનું હોય, કોઈ પણ પાનું હોય, 14નું રિંગ પાનાથી ખોલો, બોક્સ પાનાથી ખોલો, ખુલી જશે. તો હવે આપણે પુશ રોડને બહાર કાઢીશું. પુશ રોડ બહાર કાઢવા માટે કોઈ પણ પકડ લઈ લો, નાનું મોટું વાયરનો. આ પુશ રોડ આપણે આવરી રહ્યા, તમે જોઈ શકો છો પુશ રોડ બહાર કાઢી લીધો. ઓઇલ એ ઢોળાય છે, બહુ ઓઇલ અંદર આવે છે. તો મિત્રો આ પુશરોડને આપણે કઈ રીતે ચેક કરશું, તમારે પુશરોડ ખરાબ છે કે રેડી છે? તો આ પુશરોડના અંદર તમે ફૂંક પણ મારી શકો છો. ફૂંક મારો એટલે ફૂંક અંદર જતી ના રહેવી પડે આમ. તો આના અંદર પછી તમે પેટ્રોલ આના અંદર ભરી જુઓ. પેટ્રોલ ભરવાથી શું થશે, આ પુશરોડ રેડી હશે પુશરોડ ઓકે હશે તો આનું પેટ્રોલ આમાં ભરેલું રહેશે અને પુશરોડ ખરાબ હશે તો આ તમને લાઈવ જ બતાવું છું, મેં કંઈ જોયેલું નથી, ડાયરેક્ટ જ તમને બતાવી દઉં છું હું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આમે પેટ્રોલ ભરેલું રહે છે, એનો મતલબ છે કે આ પુશરોડ ઓકે છે. આ સ્ટેપ આપણો રેડી છે. સૌથી પહેલાં ટાઈમિંગ ચેનનો અવાજ આવે તો આર્યું કામ પહેલાં કરો, જેથી કરીને તમારે પછી ભૂલ ના પડે. તો હવે આપણે આને ટાઈમિંગ ચેન નાખવાની થાય છે, ફાઇનલ છે કે આની ટાઈમિંગ ચેન ઘસાઈ ગઈ છે, એના રોલરો બધું. તો આપણે ટાઈમિંગ ચેન નાખશું અને બતાવું તમને કઈ રીતે કોલ ફિટિંગ કરવાનું હોય છે, ટાઈમિંગ ચેન કઈ રીતે નાખવાની હોય છે. તો મિત્રો, સૌથી પહેલાં તો 8નો ટી લઈને આપણે આના 8 નંબરના બોલ્ટ ખોલી લેશું. 8નું બોક્સ પણ પડશે લાઈન. મિત્રો, આ બધા 8ના બોલ્ટ છે, એ પહેલાં આરે 2 બોલ્ટ ખોલવાના છે, પછી આરે 3 બોલ્ટ ખોલી અને પછી આ કવર બહાર કાઢવાનું છે. 8નું ટી હોય તો પણ ખોલશે. અમારી જોડે ગન છે તો ગનથી અમારે ઝડપી કામ થાય એટલે ગનથી ખોલી લેશું. આને એક જ બોલ્ટ મારેલો છે પહેલાંથી. અને એક આવી ટ્રે લઈ લેજો, એ ટ્રેમાં બધા નટ બોલ્ટ નાખો એટલે શું ખોવાવાનો પ્રોબ્લેમ ના થાય. પછી બધા બોલ્ટ ખોલી લેશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમે કડી તાલુકાના નજીકના હોય તો અમારી ગેરેજની મુલાકાત લેજો. અમારી ગેરેજનું નામ છે સ્વામિનારાયણ ઓટો સર્વિસ અને કડીમાં છે, રેલવે સ્ટેશન રોડ ઉપર. તો આપણે આ કવર બહાર કાઢી લેશું. તો મિત્રો, આ ખુલી ગયું છે, આપણે બહાર કાઢી લેજો, બરાબર છે. આ મેગ્નેટ આ કવર સાઈડમાં લઈ લેશું. આ નળે તો આપણે આને ખોલી પણ લેશું. ચલો, આને આ મેગ્નેટ ખોલી લેશું ઝડપીથી. ગ્રાહક અમારા બેઠે જ છે હાજર, લઈને જ જવાના છે ગાડી. તો આ 14 નંબરની નટ હોય છે. આ 14 નંબરની નટ તમે રિંગ પાનાથી કે બોક્સ પાનાથી ખોલી શકો છો. પછી એની માટે આનું કુલર પણ આવે છે. આ મેગ્નેટ કુલર કહેવાય છે, આ પ્રો નવા મોડલનું. તમે ગેરેજવાળા નવા કામ શીખતા હોય તો આ કુલર તમારે આવું કુલર રાખીને જ ખોલવાનું, અહીંયા ઠોકવાનું નહીં. ઘણા ગેરેજવાળા ઠોકીને કાઢે છે, એવું આપણે નહીં કરવાનું. ક્રેન્કનો જે આ છેડો આવે છે ઠોકવાથી આઉટ થઈ જાય, આઉટ થવા પછી આનો ઓઇલ લીકેજનો પ્રોબ્લેમ ચાલુ થઈ જાય છે. તો આપણે એને ઠોકીને નહીં ખોલવાનું મિત્રો. તો મિત્રો જોઈ શકો છો, આપણે અહીંયા આવી રીતે કરીને ખોલશું, કુલરથી ઇઝી બહાર આવી જશે મેગ્નેટ તમારું.
જુઓ મિત્રો, ઇઝી બહાર આવી ગયું. આ કુલરથી જ ખોલવું આને એકદમ ઇઝી બહાર આવી જાય છે. હવે આ પ્લેટના આ બે બોલ્ટ આપણે ખોલી લેશું. તો સૌથી પહેલાં આપણે આ બોલ્ટને થોડા થોડા ઠોકી લેવાના. કંપની ફિટિંગ હોય છે એટલે ખોલવામાં પ્રોબ્લેમ થાય, બરાબર છે. અહીંયા ઠોકી લેવાનું થોડું થોડું. આ બોલ્ટને તમે ઉપર ઠોકશો એટલે પછી શું થશે, ઢીલો પડી જશે, આરામથી ખુલી જશે. જોઈ લો, આરામથી ખુલી ગયો. બાકી તમે એમનેમ ખોલવા જશો તો આના પેલ ખરાબ થઈ જાય. ઘણા ફોરમેનો આના પેલ પણ ખરાબ કરી દે છે, તો આપણે એવું નથી કરવું. ખેંચીને ખોલી લેશું. તો મિત્રો, વાગી જવાની બીક રહેતી હશે, સાચવીને ખોલજો, નહીં તો આંગળા અહીંયા અડી. તો મિત્રો જોઈ શકો છો, મેગ્નેટ સાઈડનું આપણે ટાઈમિંગ ચેન, આ રોલર તમને લાઈવ બતાવું છું. તો મિત્રો આને જોઈ શકો છો, આમાં આ રોલરની હાલત શું થઈ છે. આ ચેન રોલર છે, જોઈ શકો છો પૂરું કપાઈ ગયું છે. તો મિત્રો અવાજ આવે એટલે તરત જ તમારે આનું સોલ્યુશન કરાવવાનું, નહીં તો તમે નહીં કામ કરાવો તો મોટા ખર્ચામાં જતા રહેશો. તો જેથી કરીને થોડો પણ અવાજ આવે બાઇકમાં તો પછી એનું સોલ્યુશન તરત કરાવો. તો હવે જે આપણે આ આગળ ટાઈમિંગ ચક્કર છે, કેમસાપ ઉપર ફિટ થાય છે, એને ખોલી લઈશું. તો મિત્રો નવા કામ શીખતા હોય, ગેરેજવાળા છોકરાઓ હોય તમે, તો આ વિડીયો તમે જરૂર જુઓ. આ વિડીયો જોઈને તમે ટાઈમિંગ ચેન નાખવાનું આસાનીથી શીખી જશો. એકદમ તમે ઇઝી નાખી શકશો ટાઈમિંગ ચેન. તો આપણે અહીંયાથી બહાર કાઢી લેશું અને જોઈ શકો છો મિત્રો, બસ આ રીતે બહાર કાઢી લેશું આપણે. કાઢો એટલી વસ્તુ તમારે જોઈ લેવાની, જેટલી પણ વસ્તુ ખોલો ખરાબ ના હોવી પડે. જો આ રેડી છે. બધી વસ્તુ આપણે ખોલતી વખતે ધ્યાન રાખવાનું કઈ વસ્તુ ખરાબ છે, ડેમેજ છે. ચેનને બહાર કાઢી લેશું. હવે આ જે મોટું વચ્ચે ચેન ગાઈડર આવે છે, આનો બોલ્ટ ખોલી લેશું. મજા કાકા, આ બોલ્ટ આપણે અહીંયાથી ખોલી લીધો. તમે જોઈ શકો છો અંદરથી મોટું ગાઈડર બહાર આવી ગયું. અહીંયા ડિસમિસ ભરાઈ, આમ કરી આરામથી ખોલી લેશું. તમે જોઈ શકો છો આ પણ ચક્કર ઘસાઈ ગયું છે. હું તમને નવા ચક્કર બતાવીશ, એ તમે જોઈ લેજો કે આ નવામાં જૂનામાં કેટલો ફેર છે. આ ચક્કરનું પણ તમારે ધ્યાન રાખવાનું મિત્રો. આ ઓઇલ પંપનું ચક્કર હોય છે. આ ચક્કર ઘસાયા પછી શું થાય છે, આ ચક્કર ઘણા નથી બદલતા. આ ઓકે હોય તો બદલવાની જરૂર પણ નથી, અત્યારે આ ઓકે જ છે. આ ચક્કર ખાસ શું કામ કરે છે કે ઓઇલ પંપ વર્ક કરે છે. આનાથી આ ચક્કર ફરે એટલે ઓઇલ હેડમાં જાય છે, ઓઇલ પંપ ફેરવે છે. તો આ ચક્કરને આપણે ખાસ ધ્યાન રાખવાનું. ઓકે છે પણ ચેક જરૂર કરી લેજો. તો મિત્રો તમે જોઈ શકો છો આ ચેનનું રોલર છે, આ ટાઈમિંગ ચેન છે, આ પણ એક મોટું રોલર છે. તો આપણે ઓરિજિનલ લઈ લેવાના છે. જો હું તમને કાઢીને બતાવી દઉં છું. જો આ નાનું રોલર છે અને આ જૂનું રોલર જો આ કેટલું કપાઈ ગયું છે, તો આપણે નવું લઈ લેવાનું છે. આ પણ જોઈ શકો છો કેટલું કપાઈ ગયું છે. આ ફેંકી દઈ, આ નવું લઈ લેશું. આ ચેન છે, ટાઈમિંગ ચેન હીરો જેન્યુઇન છે. તો હંમેશા નાખો તો હીરો જેન્યુઇન પાર્ટ્સ નાખો મિત્રો, જેથી કરીને શું થાય કે ગાડીનું પાર્ટ્સ રહ્યા ઓરિજિનલ હોય તો એની આવડતા વધારે હોય છે. તો ઓરિજિનલ પાર્ટ્સ જ નાખો બને ત્યાં સુધી, બરાબર છે. ચલો આપણે આ લઈ લીધું છે આટલી વસ્તુ. પછી આ એક આ પુશરોડનું રબર છે જે અહીંયા લાગે છે, તમે જોઈ શકો છો. આ જૂનું પુશરોડ રબર છે, તમે જોઈ શકો છો ખાડો પડી ગયો છે. આ નવું લગાવી લેશું આપણે એમાં. આ પણ તમારે બદલી લેવાનું છે ખાસ, આવી રીતે લાગી જશે. આ લગાવી લીધું છે મેં. તો મિત્રો આ ચેન રહી, અહીંયાથી નાખી દેશું આપણે, જોઈ શકો છો. અહીંયાથી ચેન નાખશું એટલે પેલી બાજુ બહાર આવી જશે. જોઈ શકો છો આ ચેન બહાર આવી ગઈ મિત્રો. તો આ ચેન અહીંયાથી આપણે લઈ આ રીતે નાખી હાથમાં લઈ લેશું, અહીંયા ભરાઈ લેશું અને આ ક્રેન્કના ચક્કર ઉપર આ બેસાડી દેવાની. અને અહીંયા આને પણ તમે જોઈ શકો છો આ રીતે સેટ કરી લેશું, જેથી કરીને પડી ના જાય. પછી આ રોલર છે, આ મોટું રોલર છે, આ વચ્ચેના સિલિન્ડરમાં આપણે બેસાડવાનું છે. તો આ અહીંયાથી બેસાડીશું, જોઈ શકો છો. આ હું બેસાડી લઉં છું અહીંયા, આ અંદર જતું રહ્યું છે. હવે આ એનો બોલ્ટ છે, આ બોલ્ટ આપણે લઈ લેવાનો છે અને આ ચક્કર છે અને સેટ કરી લેવાનું. વચ્ચે હોલ હોવો પડે અને તમારે એ થોડું તમારે જોવું પડશે, વિડીયોમાં નહીં દેખાડી શકું કેમ કે દેખાશે નહીં. તો હું અહીંયા જોઉં છું કે આ જો ચક્કરનો તમને દેખાતું હોય તો નવી બતાવે હોલ.
અંદર છે એ હોલ એક્ઝેક્ટ મેચ છે, આ સીધી દેવાનો, લગાવી દેવાનો ટૂંકમાં. પછી બોલ્ટ લગાવ્યા પછી ચક્કર છે જે આપણે આંગળી વતી આમ ધક્કો મારી જોવાનો છે કે બરાબર તો આવી ગયું છે ને. જો બરાબર આવી ગયું છે, ચેક કરવાનું છે, બરાબર છે. હવે આપણે આ બોલ્ટને ટાઈટ પહેલાં કરી લેશું. તો મિત્રો, આ બોલ્ટને પહેલાં ટાઈટ કરી લેવાનો, જેથી કરીને પછી રહી જાય તો તકલીફ પડે. તો આ બોલ્ટ આપણે લગાવી લીધો છે. હવે આ નેનું ચેન રોલર છે, નાનું રોલર જે અહીંયા લાગે છે એ પણ લગાવી લેશું. તો મિત્રો, હું તમને બધું બતાવી દઈશ, ટાઈમિંગ ચેન નાખવાની ફૂલ પ્રોસેસ બતાવું છું. તમે આરામથી નવા કામ શીખતા હોય એના માટે છે આ વિડીયો, જૂના માટે નથી. જૂનાને જોવું હોય તો જોઈ શકે છે. તો આ નાખવાની આ તમને પૂરેપૂરી પ્રોસેસ બતાવી દઈશ. જો આ ઘસાઈ ગયું હતું તો આ નવું નાખ્યું, અંદરનું ઘસાઈ ગયું હતું તો નવું નાખી દીધું. આ ઘસારો પડ્યો હોય તો જ નાખવાનું મિત્રો, બાકી નાખવાની જરૂર નથી, બરાબર છે. હવે આપણે આનો પુશરોડ લગાવી લેશું. તો પુશરોડ લગાવવાનો શું હોય છે કે આ રબરવાળો ભાગ તમારે અહીંયાથી બેસાડવાનો. નવીન બતાવીએ ભાઈ, અહીંયાથી આ નીચે આ હોલ છે, દેખાય છે તમને? હા, આ હોલમાં લગાવી લેશું. જોઈ શકો છો તમે. આ હોલમાં લગાવ્યા પછી પુશરોડને થોડો ઊંચો કરી લેશું ગમે તે પાનાની મદદથી. જોઈ શકો છો ઉપર આવી ગયો છે. પુશરોડનો બોલ્ટ છે 14 નંબરનો, આપણે સાફ કરી લીધો છે. પછી આ વાઇસર પર લગાવવાનું ખાસ તમારે ધ્યાન રાખવાનું. પછી આ સ્પ્રિંગ રહી, આ સ્પ્રિંગનો જે આ ભાગ છે, આ દબાયેલો ભાગ છે પતલો, એ આપણે અંદર પુશરોડમાં આવશે અને આ ભાગ આમાં બોલ્ટમાં આવવો પડે. આ રીતે લગાવવાનું. તમે જોઈ શકો છો, અહીંયાથી હું લગાવી લઈશ, એ આ અંદર જતું રહ્યું. હા, તો મિત્રો અહીંયા આને ફિટ કરી લેશું. 14નું રિંગ પાનું લઈ લેશું અને હલકા હાથે ટાઈટ કરીશું, વધારે નહીં ટાઈટ કરીએ. તમારે ખાસ ધ્યાન આપીને અહીંયા છે આ જે ભાગ છે અહીંયા રબરની રિંગ લાગતી હોય છે, તો આ ભાગ છે આપણે સાફ કરી લેશું. તો મિત્રો, નવા કામ શીખતા હોય એમના માટે ખાસ વિડીયો છે, બરાબર છે. આ વિડીયોમાં હું તમને મારા ઘણા અનુભવની વાત કરું છું કે આ વસ્તુ તમારે સાફ કરી લેવાની છે એકદમ ક્લીન, બરાબર છે. આ વસ્તુ, આ પ્લેટ છે, તમે જોઈ શકો છો, આના અંદર ઓઇલ સીલ લાગેલું હોય છે, રબરનું ઓઇલ સીલ છે, અહીંયા રિંગ છે. તો આ વસ્તુ આપણે નવી નાખી દેશું. શું છે, આ કડક થઈ ગયું છે, આ બધું નવું નાખી દેશું. નવું નાખીને હું તમને બતાવું છું. તો મિત્રો તમે જોઈ શકો છો આના ઓઇલ સીલ આપણે નવા નાખી દીધા છે. આ રબરની રિંગ પણ નવી નાખી છે. અહીંયા પણ બે રીંગો આવે છે, એક ઉપર એક નીચે, એ પણ નવી લગાવી છે. ગ્રીસ લગાવીને રાખવાની, જેથી કરીને પડી ના જાય. તો મિત્રો હવે આપણે આના ઉપર પણ ગ્રીસ લગાવી છે. અહીંયા પણ થોડું ગ્રીસ લગાવી લેશું રીંગો ઉપર.
રબરની રિંગ ઉપર આ જે છે એના ઉપર થોડું થોડું ગ્રીસ લગાવી લેવાનું. આ ગ્રીસ લગાવવાથી શું થાય છે કે આ રિંગ તમે જ્યારે બેસાડો અંદર ત્યારે કોરી હોય તો શું થાય, અને કપાવાનો બીક રહે છે, સામે બોડી તો કપાઈ જવાનો ચાન્સ રહે. તો આપણે ગ્રીસ લગાવીને લગાવીશું તો રિંગને કંઈ નુકસાન નહીં થાય. તો આ વસ્તુ તો આ તમારે ધ્યાન રાખવાનું. તો હવે હું તમને બતાવું આને લગાવવા પછી આનો જે આ માર્ક છે, આ ભાગ છે, આ ચક્કર ઉપર આવશે, તેથી તમે નક્કી કરી શકો છો કે આ કઈ સાઈડ લાગે છે. તો આ ચક્કર જોઈ લેવાનું, આ બધું આ બોલ્ટ આ બધું જોઈ લઈ પછી આને લગાવીશું. તો તમે જોઈ શકો છો હું કે આને લગાવું, આમ ફેરવીને થોડું થોડું લગાવવાનું, જેથી કરીને ઓઇલ સીલને દોઢે ના ચડી જાય. આ વસ્તુ થોડું ધ્યાનથી લગાવવાનું રહેશે. હા, જો ઓઇલ લગાવ્યું, ગ્રીસ લગાવ્યું આપણે તો કેવું ફટ લઈને આવી ગયું. આ પ્લેટ લગાવી આપણે. હવે આ ફોરપેલના બોલ્ટ છે, બે ટાઈટ કરી લેશું હલકા હાથેથી, ફૂલ ટાઈટ કરવાના પણ ઓવર ટાઈટ નહીં કરવાના. ચલો મિત્રો, તો આ લગાવી લીધું છે. તો હવે આપણે આ મેગ્નેટ લગાવી લેશું. આ મેગ્નેટ લગાવતી વખતે અહીંયા થોડું ઓઇલ લગાવવાનું, જેથી કરીને મેગ્નેટ ફરીથી નેક્સ્ટ ટાઈમ ખોલવાનું થાય તો ઇઝી ખુલી જાય. તો તમે અહીંયા જોઈ શકો છો આ ચાવી છે અને આના પણ મેગ્નેટમાં પણ અહીં ચાવી ગાળો છે, તો એ ચાવી ગાળામાં મિલાવી લેવાનું છે. હા, જોઈ શકો છો આવી ગયું છે એન્જિન બના. આ બોલ્ટ આપણે ટાઈટ કરી લીધો છે. તમારા જોડે પાનું રિંગ પાનું હોય તો રિંગ પાનાથી કરી શકો છો, એમાં કોઈ વાંધો નથી, બરાબર છે. હવે તમને હું મેન કામ બતાવી દઈશ, જે ટાઈમિંગ સેટિંગ આવે છે. જે ટાઈમિંગ સેટિંગ આવે છે, અમારે ઘણા લોકોને ખબર નથી હોતી નવા કે ટાઈમિંગ છે હું કઈ રીતે ફિટ કરું, તો મોજાય છે બિચારા. તો તમારે મોજાવાની જરૂર નથી સહેજ પણ. હું તમને બતાવી દઉં. અહીંયા જોઈ શકો છો તમે, અહીંયા એક ડોટ હશે, નાનો ખાંચો હશે, દેખાતો હશે તમને વિડીયોમાં દેખાય છે. હું તમને બતાવી દઉં છું. આ જોઈ શકો છો તમે, આ જે ખાંચો છે, આ ખાંચો અને પછી આ મેગ્નેટ ઉપર પણ નિશાન કરેલું આવે છે. તમે જોઈ શકો છો કે અહીંયા ટી દોરેલો છે, ટી. આ ટીને આપણે જે આ સામે નિશાન છે એની એક્ઝેક્ટ સામે રાખવાનો છે, સીધો, બરાબર છે. અહીંયા સીધું એક્ઝેક્ટ લેવલ કરી લેવાનું છે. પછી આ ટાઈમિંગ ચક્કર લગાવવાનું છે, મેં તમને કીધું હતું જોઈ લેવાનું. પછી તો મિત્રો આ જોઈ શકો છો, આના ઉપર એક ડોટ છે, ગોળ નિશાન કરેલું છે, જોઈ શકો છો. આ નિશાન પણ આપણે અહીંયા રાખવાનું છે.
એ આ જે માર્ક છે, આ માર્કની સામે, એ માર્કની સામે આ રીતે આપણે લગાવવાનું છે. તો મિત્રો, ટાઈમિંગ મિલાવતી વખતે તમે નવા હોય તો તમારે ખાસ કાળજી રાખવાની છે. આ જે કેમસાપ હોય છે આ ફ્રી હોય છે, ફ્રી રાખવાની, બરાબર? પછી લગાવવાનું, બરાબર? તો હવે આપણે અહીંયા લગાવી લેશું આ ટાઈમિંગ ચક્કર આરામથી. એ હા, તો મિત્રો આ ટાઈમિંગ સેટ આ રીતે થાય છે, હું તમને બતાવી દઉં. જો આ નિશાન છે, આની સાથે મિલાવવાનું છે અને આ મેગ્નેટને પણ અહીંયા રાખવાનું છે. આ બે વસ્તુનું ધ્યાન રાખવાનું, બરાબર છે? તો તમે જોઈ શકો છો, હા, તો મેં લગાવી લીધું છે મેગ્નેટ, બરાબર છે? અહીંયા નિશાન આવી ગયું. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા પણ આ બરાબર છે, અહીંયા પણ આ બે બરાબર છે. તો હવે આપણે આ બે બોલ્ટ લગાવી લેશું. બોલ્ટને મિલાવી 8 નંબરના બે બોલ્ટ હોય છે જે આપણે લઈ લેશું અને લગાવી લેશું. પકડ નવીન એક હાથે આ બોલ્ટ બંને ટાઈટ કરી લેશું. થઈ ગયા છે ટાઈટ. ટાઈમિંગ બારી છે તે આપણે આમે લગાવી લેશું આસ્તે રહીને. જોઈ શકો છો અહીંયા એક ખાંચો આવે છે, આ ખાંચો આપણે સેટ રાખવાનો છે, આના ઉપર ના ચડી જાય તેનું ધ્યાન રાખવું. હવે આપણે આ બોલ્ટ ટાઈટ કરી લેશું સામે જઈને. ફોન મેકીને કવર લગાવી લીધું છે. હવે આને કવર લગાવીને સોકેટ બોકેટ અહીં લગાવી લેશું. ટાઈમિંગ છે આપણી નખાઈ ગઈ છે કમ્પ્લીટ. તો આ બોલ્ટ આપણે હવે ટાઈટ કરી લેશું. હાથના ટીથી આ બોલ્ટ આપણે ટાઈટ કરી લેશું, જોઈ શકો છો તમે. તો મિત્રો આની તો આપણે ટાઈમિંગ ચેનનું કામ પૂરું થઈ ગયું છે. ટાઈમિંગ ચેન નવી લગાવી દીધી છે. હવે આપણે બાઇક ચાલુ કરીશું, તમને અવાજ બતાવી દીધું પહેલાં કેવો અવાજ હતો, હવે કેવો હતો. તો લાવો ચાલુ, તું આ નવીન આને ચાલુ કર બાઇકને. તો મિત્રો તમે જોઈ શકો છો આનો અવાજ તમને સંભળાઈ દઉં. તો આનો અવાજ તમને સંભળાઈ દઉં છું, જોઈ શકો છો તમે, બિલકુલ અવાજ સાયલેન્ટ થઈ ગયો છે. તો મિત્રો ટાઈમિંગ ચેનનું કામ અહીંયા પૂરું થઈ ગયું છે. તો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો. જય.